ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ નીમાબેન આચાર્યના પુત્ર જે કંપનીમાં ડાયરેક્ટર છે તે કંપની સામે કરોડો રૂપિયાની વસુલાત માટે વધુ એક ફરિયાદ નેશનલ લો કમની ટ્રિબ્યુનલમાં નોંધાવવામાં આવી છે જામનગર શહેરની સિદ્ધિ મરીન સર્વિસ એલપીન જે એલ એલપી કંપનીએ એન કરેલા કેસમાં જાહેર કરાયેલી વિગતો મુજબ ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષતા કચ્છના નીમાબેન આચાર્યના પુત્ર મૌલિન ભાવેશભાઈ આચાર્ય રિંગલ સિપિંગ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર છે જેમાં અન્ય હોદ્દેદારો ડાયરેક્ટરો તરીકે નરેન્દ્રસિંહ દલપતસિંહ રાણા દિલીપ નાનોભાઈ શાહ અને પારસ ચૌધરી છે કચ્છની રીગલ શિપિંગ માટે વર્ષ બે હજાર સોળ સત્તરમાં તેમજ વર્ષ બે હજાર અઢાર એકવીસમાં દરમિયાન આરસીસી લિમિટેડ કંપની માટે જામનગરની સિદ્ધિ મારીન સર્વિસ એલ એલપીએ કાર્ગો હેન્ડલિંગ સર્વિસ ડોરિંગનું કામ તેમજ બાર્જનું કામ કર્યું જેનું બિલની રકમ પેટે કચ્છની કંપની એ વર્ષ બે હજાર બાવીસમાં થોડા નાણાં જામનગરની કંપનીને ચૂકવ્યા હજુ સુધી બિલ રકમ તથા વ્યાજ સહિતની છ કરોડ પંચાણું લાખ ઇઠ્યાસી હજાર સાતસો સોલની રકમ ચૂકવવામાં આવી નથી જેની જામનગર સિદ્ધિ મરીન સર્વિસ એલએલપીએ કચ્છના ગાંધીધામ સ્થિત આરસીસી લિમિટેડ સામે લાણી રકમ વસૂલવાત માટે નેશનલ લો ટ્રિબ્યુનલમાં કેસ નોંધાવ્યો છે જામનગરની પ્રજા જેનાથી પરિચિત છે એવી સિદ્ધિ શિપિંગ કંપનીને શ્રીજી શિપિંગ કંપની આ બે જેનું સમગ્ર સૌરાષ્ટ્રના દરિયા દરિયા કિનારે કામ છે એ કામની અંદર બંને પ્રકારના કામ લોડિંગ અનલોડિંગ સ્ટીવ ઓડરના જે કામ કરે છે એમાંથી સીધી મરીન જે છે એ ગાંધીધામની અંદર આવું એક સેવા આપી હતી સર્વિસ પૂરી પાડી હતી તો જે જેને સર્વિસ પૂરી પાડેલ હતી એમને ટેક્સ ઓન ડાયરેક્ટ ટેક્સ ઓન ધ જ્યાં લેવાનું હોય ટીડીએસથી ઓળખીએ છીએ આપણે એ પૈસા આ કંપનીના કાપી લીધા એનું ખાતું જુદું હોય સરકારી રેકોર્ડમાં એ જમા કરી દીધા પરંતુ આજે ગાંધીધામની કંપની રીગલ પ્રાઇવેટ લિમિટેડ હવે એને પોતાની કંપનીને લિમિટેડ કંપનીમાં ડેવલપ કરી છે કન્વર્ટ કરી છે એટલે આરસીસી લિમિટેડ એવા નામથી આજે એ ધંધો કરે છે અને જે સિદ્ધિ મરીન હતું એમને લગભગ સાત કરોડ જેટલા રૂપિયા એમની પાસેથી લેવાના થતા હતા અને સિદ્ધિ સિમેન્ટ પાસેથી પૈસા ના આવતા એટલે હમણાંથી સરકારની જે યોજના મુજબ કેન્દ્ર સરકારે કંપનીઓ માટેની સ્પેશિયલ એક ટ્રિબ્યુનલ બનાવેલ છે એનસીએલ તરીકે ઓળખાય છે નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ ઇક્વિલન ટુ હાઈકોર્ટ છે એવા સ્પેશિયલ ક્ષેત્રની અંદર કંપની વચ્ચેના ડિસ્પ્યુટ હોય તો ઝડપી નિકાલ પણ આવે કારણ કે એ એક આર્થિક જે વ્યવહાર છે એને લીધે જો ઈ ખોરમ્બે ચડે તો સમાજની અંદર અર્થતંત્રમાં એની બહુ મોટી વિઘાતક અસર થાય એમાં ડીલે થાય તો પણ એ મુખ્ય મહત્ત્વના કેસો હોય પણ બાકીના સામાન્ય નાગરિકના કેસો પણ એની આરે હોય તો ડીલે થવાનું બહુ સ્વાભાવિક હોય એટલા માટે સરકાર આવી એક અલગ યોજના બનાવેલ છે અને ટ્રિબ્યુનલની સ્થાપના કરેલ છે એ ટ્રિબ્યુનલની અંદર સીધી શિપિંગ કંપનીએ આરસીસી સામે અંદાજે સાડા છ કરોડનો એક દાવો કર્યો આ જ સિદ્ધિ મરીન સર્વિસ પ્રાઇવેટ લિમિટેડની સિસ્ટર કન્સર્ન સીજીએ તાજેતરમાં બીજો પણ દાવો કરવામાં આવેલ છે કંપની એક છે રીગલ પ્રાઇવેટ લિમિટેડ હવે જે આરસીસી લિમિટેડ કંપની છે એમની સામે કરેલ છે આ જે દાવો કર્યો એના માલિક તરીકે નિભાબેન આચાર્યના પુત્ર મૌલિન છે તથા બીજા બે ડાયરેક્ટર છે વસૂલવા માટેના દાવો એનસીએલટીની અંદર ચુબાની પુરાવો એવું કાંઈ હોતું નથી એનસીએલ ટી તો ચાર્ટર્ડ એકાઉન્ટરે કરેલા હિસાબ રજૂ કરવાના હોય છે એટલે એના ઉપર ચોકોસ નોટિસ નીકળે એની પાસે કંઈ કારણ હોય વેલિડ રીઝન હોય કે આપ કારણ નથી આપવા મારો કાઉન્ટર શીટ છે મને આ સર્વિસ નથી પૂરી પાડી એટલે નથી આપ્યા એવો કોઈ ડિસ્પ્યુટ હોય તો એ રેસ કરી શકે હિસાબ ચેક કરી શકે અને હિસાબ અંગે પોતાનો કંઈ કાઉન્ટર શીટ હોય તો મૂકી શકે પણ આની અંદર ઝડપથી ન્યાય મળે છે અને કંપનીના વિખવાદો છે એ ઝડપથી ન્યાયિક રીતે નિર્ણય થાય એટલા માટે સરકાર કટિબદ્ધ છે અને એનસીએલ ટીની અંદર રિઝલ્ટ પણ ખૂબ ઝડપથી આવતું હોય છે કુલ પંદર કરોડના વસુલાતના દાવાઓ બે દાવા જુદા જુદા કરવા પડ્યા છે અને આજે અમદાવાદ ખાતેની નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ NCLT ટી ની અંદર આ કાર્યવાહી ચાલુ રહી છે અનિલ ગોહિલ દિવ્યાંગ ન્યુઝ જામનગર